હા હા, જય હો માતાજીનો. કેટલા બધા અત્યારમાં તૈયાર થઈ ગયા હો. ઓહો, અને હજે તો જો અહીંયા એટલે એ ઝાલા લે લે આલી તો નહોતી કરી કરી વાળી એટલે હા. જાહાલ બેન જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને ઓલો હામિયું લઈ તો હામિયું મેક તો માથે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આજે થોડુંક કામ છે એટલે આવા રેડી થયા છીએ એમ.
એક માતાજીનું કામ છે, અમારે હામિયા કરવાના છે માતાજીના, એટલા માટે સરસ મજાના જો અમે તૈયાર થઈ ગયા છીએ. અને કાલે વ્લોગ નહોતો મેં કયો કારણ કે મહેમાન બહુ હતા ને એટલે. હા હા, અને અમારા ભાઈ છે ને વ્લોગ ઉતારવા નથી દેતા.
હા
આને છે ને નાનો દેર થાય છે ને એટલે એની મજાક બહુ કરે છે. અને ઝાલુબેનને જો આમ જો હવે એને ઊંઘ ચડી છે.
હા, ઈ રહેશે જ નહીં હવે.
હા હા, એવું ન કરતી ઝાલુ. અને ઝાલુબેન કેવા લાગે છે ને જરીક કોમેન્ટ કરી દેજો.
હા, એમ કે છે. હા,
હાલા હા હાલો, કાંઈ વાંધો નહીં. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, પછી પાછા મળીશું. પોગાડ દીધું પણ પાછો આવ્યો હું તો.
ઠીક કરે ઠીક.
હમ હમ
તે માણસ નિદાન.
કેટલા બધા અત્યારમાં તૈયાર થઈ ગયા હો. ઓહો, અને હજે તો જો અહીંયા એટલે એ ઝાલા લે લે
સાડિયા પારસ કાકાનું દે.
જા બધી એમ જો હામિયા બામિયા તૈયાર કર્યા છે હો. મારે એક માતાજીનું કામ છે ને એટલે એને હામિયા કરવાના છે, એટલા માટે બધા તૈયાર થયા છે. અને ઓલા મારા ભાભી હતા ને એટલે જ તૈયાર થયા. ક્યાં ગયા? જ જ જ જ આમ કરો તો કેવા તૈયાર લાગસ. ઓલું આમ ગળામાં પહેર હરખું કરો. હા હો હો, કાંઈ ન ઘટે, સરસ. તો આ તૈયાર નથી થવું? જો જાડિયા, જો આયા જાડિયા. અમે બે સેમ સેમ પહેરી કા કુર્તી પહેરી કા. હા, તું નો તૈયાર છો એટલે હા.
એ દાયતો લઈ દે તો.
આ સંજા દાદા તૈયાર થયા છે, નીંદરમાં લાગે છે. શાંતુમાં છેલ્લા મહિના દીથી છે ને બધ એક બેનની કોમેન્ટ આવે છે અમદાવાદથી, પેસોટી સોળતા હોય ને એવો વિડીયો ઉતારો, અમારે જોવું છે કઈ રીતે પેસોટી સોળે છે. એને એવું કોઈ દી જોયું જ નથી. આપણે એક દી કોકને થાય ને તે મને કહેજો, આપણે વિડીયો બનાવશું એનો, કોક શીખે. જા આ કેવો મસ્ત તૈયાર થયો છે તાર માયલા.
અય અય દસ તુફલા. પણ એમને તાળીઓ પડે એટલે હું કહું બંધ થાય એમ. હે હિરોઈન એટલે આ લાલી તો નહોતી કરી કરી વાળી એટલે હા કાંઈ કે તમારે કરવી છે.
તૈયાર કરવા વાળી.
એને ને હા કાઢી નાખ્યું. ચાલો એટલે હા અહીંયા સોકડો કેવો તૈયાર છો. હાલો હાલો હાલો, એ પછી બહુ નહીં રેવા દે. બસ બસ
કાઢ નાખો, આપણે એવું પહેરવાનું
હા લી તો એન પાવ
બસ તોડ નાખો હવે. તો મને હું પડે તમે ટકા મારો.
દૂધ પીવે છે, લે હા લે આસા.
એક ગીત ગાઈ નાખો આમ.
અરે ભગવાન, આ બધા પેલાની વાતો કરે છે ને એના દાંત કાઢે છે. ચલો તૈયાર થઈ ગયા ચાલુ બેન? હાલો હાલો. જાહાલ બેન જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને ઓલો હામયું લઈ તો હામયું મેક તો માથે. હામયું મેક, હામયું મેક. એટલે એ જાહલા, એટલે હા એ લે
વજન લાગ્યો,
વજન લાગ્યો. તેડી લે તેડી લે. પલ્યો કાંઈક હશે એક વાર, હશે એક વાર. હા મારી માં, હા હા હા, જય હો માતાજીનો. રાજી થઈ ગયા બધા, માતાજી આવી ગયા ને એટલે. કામ એમી મેલડીમાં આવી ગયા. કામાં કામાં ગીત આયા જો કપડા બદલાઈ નાખ્યા, હારા લાગતા હતા, રેવા દેવા નતા. ફોટા ન પડ્યા ને લે બે પડ્યા. હરખું લોટ બાંધીને આમ જોઈએ ને એને રહોડું જ રમણ ભમણ પડ્યું જ બધું. થોડુંક આમ હે, થોડુંક હે પૂરે એવું નથી કાંઈ પડ્યું, હે પૂરે પેટમાં એવું કાંઈ. એ ફેર
હાલ સતીશ વેફર ખાવા.
એ તો ક્યાર નો ખાવ છો આમ જો.
માવો ખાવો પેલા પેલા વેફર.
હા હા વિજ્ઞાન છે. હમ હમ અહીંયા જો રોટલાનો થોડોક કરી વેળ્યો અહીંયા. ઝાઝા બહુ ઘડ નાખ્યા શાંતુમાં રોટલા.
વણે છે ને હું શેડવું છું.
એટલે હા, એવું છે.
ક્યાં આજે આપણે ખમો બરાબર
અરે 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 અરે, હા હા હા, ગલ વિજા દર્શન. હા હા હા, તારે ઈ શકવાનું હતું ને. આ કાકા એ જ કે છે ને, કાકા એ જ કે છે ને, ભત્રીજા નીચે બેઠા રિહાઈ નામ જો. હલે હેઠો ઉતર, હાલ.
શું એને હિસાબ દે હવે.
તારે તારે હિસકો જોતો ને તમારે ઘરે પડ્યો લઈ જાય હો.
અત્યારે નથી લાવવું, બે દિવસ કામ આવશે.
કા? એટલે હે દર્શન, જય દ્વારકાધીશ બોલ તો ખાલી. ક્યાં ગરી ગયા? જય દ્વારકાધીશ બોલ. હાલો, એ તો કાંઈ બોલશે નહીં, બહુ શરમાય છે. કાંઈ વાંધો નહીં, હાલો પછી પાછા મળ્યા. હાલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બન્યા રહેજો. કોઈ દેખાશ નહીં. આને બહુ શોખ. તોડ તોડ હાલ, ખાવી આપણે બે. તોડ તોડ હાલ. નિરાતે હો હંસા કાકી, હાવ નિરાતે. તમારા વાટે જો આ બધા ખેમાતા એ કે હું હરખી બેસી જા. હા, વાહ વાહ વાહ, આજ તો આનંદનો કોઈ પાર જ નથી. આજ આનંદ, આજ ઉસરંગ, નેનોમાં વર્ષા ની સખી, આજ અમારા આંગણે અસવર આવ્યા. હાલો હાલો. કેમ?
પનીર ટીકાનું શાક છે, રીંગણા બટેટાનું શાક છે, વેફર તળેલી છે, મરચાં તળેલા છે, રોટલી છે.
હા, બાજરાના રોટલા, તો પછી કાજડિયા
અને ઘી વાળું દૂધ.
ઘી વાળું દૂધ. પારસ મરસા ખાવા છે તમારા શાંતુમાં? લો મરસા ખા, મરસા લે, લઈ લે મરસો, લે કાંઈ મરસો. હા, અરે ટીટોડો લેવાનો છે. બધું આવડે છે. દોઢિયો, અઠિયો, અઠીંગો છે. કેવો એ કે બંધ થાવ ને. પારસ ખીજાણો જો. હાલો બેન થઈ જા બધાય, ખાઈ લો ની રીતે.